ઓક્ટોબર મહિના દરમિયાન પડેલા કમોસમી વરસાદના કારણે થયેલી પાક નુકસાની માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના ખેડૂતો માટે કૃષિ સહાય પેકેજ હેઠળ સહાય મેળવવા માટેની અરજીઓ મંગાવવામાં આવી હતી. તારીખ પાંચમી ડિસેમ્બરની સ્થિતિએ ઓગણીસ હજાર બસો પંચાણું અરજીઓ પૈકી પાંચ હજાર પાંચસો નેવ્યાસી ખેડૂતોને રૂપિયા અગિયાર પોઈન્ટ સત્તાવીસ કરોડની સહાયનું ચૂકવણું કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા અરજી થયાના માત્ર દસ જ દિવસમાં ઝડપથી ચૂકવણું કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ વિગતો આવે છે તેમ તેમ ખેડૂતોના ખાતામાં સહાયની ચૂકવણી કરવામાં આવી રહી છે. આગામી અઠવાડિયામાં સહાયની તમામ રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે.
સમગ્ર ગુજરાતમાં નવેમ્બર મહિનામાં જે માવઠું થયું એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું હતું ને એના અનુસંધાનમાં રાજ્ય સરકારે દસ હજાર કરોડનું માતબર પેકેજ જાહેર થયું અને ખેડૂતોને મદદ કરવાની જે વાત થઈ, ખેડૂતોએ પણ સહર્ષ અને સ્વીકારી. સુરત જિલ્લાની વાત કરીએ તો લગભગ ચોવીસ હજારથી પણ વધારે ખેડૂતોને એકાવન કરોડ રૂપિયાથી વધારેનું નુકસાનની આકારણી ખેતીવાડી વિભાગ તરફથી કરવામાં આવી હતી. અને જે રીતે તમે જુઓ તો ગઈકાલ સુધી લગભગ પંચાવનસો ખેડૂતોના ખાતામાં લગભગ અગિયાર કરોડથી પણ વધારેની રકમ જમા થઈ ગઈ છે. ખેડૂતો પર ખૂબ જ રાજીપો છે અને આવનાર દિવસોમાં જે ઓગણીસ હજારથી પણ વધારે ખેડૂતોના જે ફોર્મ ભરાયા છે એના પણ આવનાર દિવસોમાં આ મોટી રકમ મળવાની છે. ત્યારે જે નુકસાન ખૂબ જ મોટું થયું હતું, પણ રાજ્ય સરકારે જે રીતે ખેડૂતોના હિતમાં જે નિર્ણય કર્યો અને જે રીતે ખેડૂતોને ખાસ કરીને રવિ પાક માટે ખેડૂતોને ખૂબ જ નાણાંની જરૂર હતી અને એવા સમયે જે રીતે ખાતામાં પૈસા જમા આપ્યા છે, તમામ ખેડૂતોમાં ખૂબ જ મોટું રાજી થયા છે, રાજીપો છે.